ગુજરાતમાં એસીબીની સક્રિયતા વધી રહી છે. લાંચિયા અધિકારીઓ સામે એસીબીની સફળ ટ્રેપોનો આંક પણ વધી રહ્યો છે. ત્યારે એક અન્ય કેસની વાત કરીએ તો આરટીઓ કચેરી ગાંધીનગર ક્રાઇમ સ્પોટ બન્યું છે અને તેમાં હકીકત એ પ્રકારની છે કે આ કામના ફરિયાદીને લાયસન્સ રિન્યૂ કરવાનું હોય, ઉપરોક્ત એક આરોપી હતા, તેઓ પાસે તેઓ ગયા હતા. આરોપીનું નામ છે અશોકભાઈ કચરાભાઈ સોલંકી, જેઓનો હોદ્દો જીઆઈએસએફ ગાર્ડ છે, આરટીઓ કચેરી ગાંધીનગર. પોતે ગામ બિલમણા, તાલુકો દહેગામ, ગાંધીનગરના રહીશ છે અને આ કહેવાતા આરોપીને સંપર્ક કરતા લાયસન્સ રિન્યૂ કરવા માટે તેઓએ લાંચની માગણી કરી હતી. પંદરસો રૂપિયાની લાંચની માગણી કર્યા બાદ જોકે ફરિયાદી આ લાંચની માંગ અને માગણી ન સ્વીકારતા હોય તેઓ તે બાદ એસીબીનો સંપર્ક કરતા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારાઈ સ્વીકારી રંગે હાથ લાંચ લેતા ઝડપાઈ જઈ ગુનો કર્યો હતો. જે એક ટ્રેપિંગ અધિકારી છે તેઓએ આ સફળ રેડને અંજામ આપ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર તથા એસીબી સ્ટાફ ફિલ્ડ પર સામેલ હતા. જો કે ટ્રેપિંગ અધિકારી શ્રી એન બી સોલંકીની આ સફળ ટ્રેપ છે. પંદરસો રૂપિયાની લાંચ આરટીઓ કચેરી ગાંધીનગરમાં કામ કરતા અશોકભાઈ કચરાભાઈ સોલંકી, જીઆઈએસએફ ગાર્ડ છે, તેઓ આરટીઓ કચેરી ગાંધીનગરમાં તેઓ ઝડપાયા છે. પંદરસો રૂપિયાની લાંચ અને જે ફરિયાદી છે તેઓની પાસે તેઓનું લાયસન્સ હતું, તેના રિન્યૂ માટેની આ લાંચ તેઓએ માગી હતી. સુપરવિઝન અધિકારી એસ એન જાદવ, ઇન્ચાર્જ મદદનીશ નિયામક એસીબી અમદાવાદનું પણ સુપરવિઝન હતું અને તે રીતે આરટીઓ કચેરીના આ કર્મચારી એક અરજદારના લાયસન્સને રિન્યૂ કરવા માટે પંદરસો રૂપિયા જેવી લાંચ માંગતા એસીબીએ તેઓને ઝડપી જેલ હવાલે કરેલ છે.